કાશ્મીર એટલે લોકોને તો એમ થાય કાશ્મીર એટલે બીજું શું, ફરવાનું સ્થળ એમ કે ત્યાં ફરી આવીને બસ મજા આવે અને અઠવાડિયું દસ દિવસ રોકાઈને પાછા આવી જાય. એ કાશ્મીર એ ભારત માતાનો મુગટ છે, મુગટ. ભારતીય જનતા પાર્ટીના શ્યામા પ્રસાદ મુખર્જી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ હતા પ્રથમ જનસંઘના, ત્યારથી ચાલતું આવતું આંદોલન. અને આંદોલન કરતા ત્યારે અમારા વડીલો એમ કહેતા કે એક દેશ મેં દો નિશાન, દો વિધાન, દો સંવિધાન નહીં ચલેગે, નહીં ચલેગે. એક દેશની અંદર બે સંવિધાન હોય, બે નિશાન હોય, બે વિધાન હોય, નહીં ચલેગે. આંદોલન કરતા ત્યારે ઘણા લોકો મજાક ઉડાવતા અને કહેતા, આંદોલન કરતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના માં મોદી સાહેબ આવી ગયા, એમણે પણ આંદોલન કરેલું છે. અને ત્યારે સૂત્રો પોકારતા અમે લોકો કે જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, વો કશ્મીર જો હમારા હૈ વો સારે કા સારા. એટલે હજી પાક ઓક્યુપાય કાશ્મીર છે એ પણ ભારતનું છે. પણ આપના આશીર્વાદથી તમે જ એક મત આપ્યો. ગુજરાતના બે પનોતરા પુત્ર દિલ્હીમાં બેઠા છે, એક નરેન્દ્ર મોદી સાહેબ અને બીજા આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ. બધા કહેતા હતા કે ત્રણસો સિત્તેર ની કલમને કોઈ હાથ અડાડશે તો લોહીની નદીઓ રેલાવાની છે, તોફાનો થઈ જશે, આખો દેશ ભડકે બળશે. આ પ્રકારની વાત કરવા વાળાને એવો જડબા તોડ જવાબ આપ્યો આ તમારા એક મતની તાકાતે કે ત્રણસો સિત્તેર ની કલમ એક ઝાટકે કાઢી નાખી. જેટલા ઉંદરો હતા એને.